પંચમહાલના ગોધરા શહેરમાં મજાવર રોડ પર આવેલા ઇકબાલ પ્રાથમિક શાળામાં રેશન કાર્ડમાં ઈ કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ માટે જિલ્લા વહીવટીતંત્ર અને હુજાજત વેલફેર ટ્રસ્ટ દ્વારા મેગા કેમ્પનું આયોજન કરાયું હતું. પંચમહાલ જિલ્લાના નાગરિકો માટે તેમના રેશન કાર્ડમાં ઈ કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ કરાવવાની કામગીરી રજાના દિવસે પણ કરાવી શકે તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લાના તમામ નગરપાલિકા વિસ્તારમાં રેશન કાર્ડમાં ઈ કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ માટે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેને લઈને ગોધરામાં શેખ મજાવર રોડ પર આવેલા ઇકબાલ પ્રાથમિક શાળામાં પણ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હુજાજલ વેલફેર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે રેશન કાર્ડમાં ઈ કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે મેગા કેમ્પનું આયોજન કરાયું હતું. કેમ્પમાં 10 ઉપરાંત કીટોની વ્યવસ્થા કરીને 5000 જેટલા લાભાર્થીઓને રેશન કાર્ડમાં ઈ કેવાયસી અને આધાર કાર્ડ અપડેટનો લાભ મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી.
એટલે કે ચારે કેમ્પની અંદર ચાળીસ વીસી છે એ પોતાની આજે ફરજ બજાવી રહ્યા છે. આજે રવિવારનો રજાનો દિવસ છે અને તમામ કર્મચારીઓ, નાયબ મામલતદારો, અમારા પુરવઠા શાખાના તમામ કર્મચારીઓ આજે બધા ઉપસ્થિત છે. તમામ મામલતદાર પણ ઉપસ્થિત છે અને નાગરિકો પણ મોટા પ્રમાણની અંદર આ ઈ કેવાયસી કરાવી રહ્યા છે. ભારત સરકાર અને રાજ્ય સરકારની સૂચના છે, સાથે સાથે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગની ખૂબ જ રાજ્યની અંદર પૂરજોશમાં ઈ કેવાયસીની કામગીરી ચાલી રહી છે. જે અંતર્ગત પંચમહાલ જિલ્લામાં એનએફએસએ રેશન કાર્ડ ધારકોએ આજે લગભગ 80% કામગીરી પૂર્ણ કરી દીધી છે. હવે 20% જે કામગીરી બાકી છે એ આવનારા દિવસોની અંદર નાગરિકો આ રીતે જો ઈ કેવાયસી કરાવશે તો એ પણ પૂર્ણ થઈ જશે.
જે ઇકબાલ સ્કૂલમાં કેમ્પ આવેલો છે ગવર્મેન્ટ તરફથી, તો સગલાનું કામ સહી બરાબર રીતે થઈ જાય છે, એકદમ સરસ રીતે. અને ગવર્મેન્ટના માણસોએ બી ઘણો સપોર્ટ કર્યો છે અને અમારું કામ ઘણું અચ્છી રીતે થઈ ગયું છે. રાશન કાર્ડના અંદર જે ઈ કેવાયસી આપનું થવું જોઈએ એ સગલું બરાબર થઈ જાય છે. જે આપણે કચેરીમાં ધક્કા ખાવા પડે છે એવા ધક્કા ખાવા પડતા નહીં અને આરામથી ઇઝીલી કામ થઈ ગયું છે.
આધાર કાર્ડ અપડેટ ઈ કેવાયસી માટેનો એક મેગા કેમ્પનું આયોજન ઇકબાલ પ્રાથમિક શાળા, પોલન બજાર, ગોધરાની અંદર કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો પોતાના આધાર કાર્ડ તેમજ ઈ કેવાયસી માટે મોટી સંખ્યામાં લોકો હાજર રહેલા છે. 10 કીટો ટોટલ અમે ગોઠવી છે અને 10 કીટોની અંદર એક સુચારુ આયોજન પૂર્વક કામ ચાલી રહ્યું છે. ઘણા બધા લોકો સંતોષપૂર્વક પોતાનું કામ કરાવીને જે ગયા છે અને હાલ પણ કામ ચાલુ છે અને અમે જ્યાં સુધી પબ્લિક છે ત્યાં સુધી અમે આ કામગીરી પૂરી કરવાના છે અને જો કોઈ બાકી હશે તો અમે ફરીવાર સરકારમાં રજૂઆત કરી અને આ જ રીતના કેમ્પ થાય તેના માટેની પણ અમારી રજૂઆત છે.